ફ્રેન્ડ્સ, ક્યારે સાંભળ્યું છે તમે કે જુવારનો લોટ અને પાલકની chakri બને? તો ચાલો આજે મારા કિચનમાં બનાવીએ જુવારનો લોટ અને પાલકની chakri. તેના માટે એક કપ પાલક કાપીને લીધી છે, બારીક કાપી લીધી છે, સરસ ધોઈ લીધી છે અને એને નિતારી લીધી છે. સાથે હવે આપણે ઉમેરીશું ચારથી પાંચ લીલા મરચાં અને એક ટુકડો આદુનો. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો અને એને મિક્સીમાં આ રીતે ક્રશ કરી લેવાની છે, એની પેસ્ટ બનાવી લેવાની છે. આ બાજુ આપણે લેવાનો છે દોઢ કપ જુવારનો લોટ અને એની સાથે આપણે ઉમેરીશું અડધો કપ ઘઉંનો લોટ, એટલે કે લગભગ બે કપ જેટલો લોટ થયો. હવે આપણે એની અંદર બધા મસાલા ઉમેરીશું, જેમ કે સ્વાદ પ્રમાણે મીઠું, મીઠા વગરનું ભોજન નકામું, એટલે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લીધું છે. સાથે હવે આપણે ઉમેરી લઈશું જીરું. જીરુંને થોડુંક આપણે આ રીતે હાથથી મસળીને લેવાનું છે. અહીંયા મેં એક સ્પૂન જેટલું લીધું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. વધારે જીરું હોય તો પણ સારું લાગે છે. વન ફોર્થ ટીસ્પૂન હિંગ અને વનથી ટુ ટેબલ સ્પૂન જેટલું તલ લઈશું. દરેક વસ્તુને આપણે સરસ હલાવી લેવાની છે અને હવે આપણે એની અંદર ઉમેરી લઈશું પાલકની જે પેસ્ટ બનાવી છે તેને, અને એનાથી જ આપણે લોટ બાંધવાનો છે. બટર પણ આપણે ઉમેરવાનું છે. સાથે સાથે આપણે બટર ઉમેરી લઈશું. અહીંયા મેં અમૂલ બટર લીધું છે અને લગભગ પાંચ ટેબલ સ્પૂન જેટલું અમૂલ બટર લીધું છે. તમને વધારે કે ઓછું તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો, પણ થોડું અમૂલનું બટર વધારે હશે, એટલે કે થોડું મુઠ્ઠી પડતું મોણ થશે તો એ ક્રિસ્પી અને સોફ્ટ થશે. તો આપણે આ રીતે એને બરાબર મસળવાનો છે અને એને સરસ લોટ બાંધવાનો છે. જેટલું સરસ મસળાશે એટલો જ સરસ આપણો લોટ બંધાશે અને એટલી જ સરસ આપણી chakri થશે. હવે આપણે અહીંયા લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી લીધું છે અને એને જે આપણે મિક્સીના કપમાં પાલક વાટી હતી તેમાંથી જ એમાં રિન્સ કરી લીધું અને એને મેં આની અંદર ઉમેરી લીધું છે. પાણીનો ઉપયોગ બહુ કાળજી કરીને કરજો, કેમ કે જો ઢીલું થઈ જશે તો પછી તમને chakri પાડવામાં તકલીફ પડશે. એટલે થોડું થોડું કરીને પાણી ઉમેરતા જવાનું છે અને એનો લોટ બાંધવાનો છે. લગભગ પા કપ જેટલું પાણી જશે. મારો અહીંયા આગળ પાલકનો પલ્પ સાથે પા કપ જેટલું પાણી ગયું છે. તમારું બની શકે કે પાલકના પલ્પમાં પાણી વધારે હોય તો તમારે પાણીની જરૂર ઓછી પડે, એટલે તમે જરા સાચવીને અને કાળજીથી પાણી રેડજો અને એનો લોટ બાંધજો.
આ રીતે થોડો ઢીલો, રોટલીથી થોડો ઢીલો લોટ આપણે આ રીતે બાંધી દેવાનો છે. હજુ થોડું મને કડક લાગે છે એટલે હું થોડું પાણી છાંટી અને એને આ રીતે ફરી મસળી લઈશ. મસળીને એકદમ સોફ્ટ લોટ બનાવી દેવાનો છે અને એને આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું લગભગ પંદરથી વીસ મિનિટ, અથવા તો તમને એક કલાક માટે પણ મૂકવો હોય તો તમે બીજું કામ કરી અને પછી પણ બનાવી શકો છો. હવે આપણે આ સાઈડ ચકરીનું મશીન છે તેની અંદર ઓઇલથી આપણે ગ્રીસ કરી લેવાનું છે. ઉપર નીચે આગળ પાછળ બધી જગ્યાએ આપણે ઓઇલ લગાડવાનું છે, જેથી કરીને લોટ અંદર ચોંટે નહીં. લોટના આ રીતે રોલ બનાવી અને અંદર મશીનની અંદર મૂકી દેવાના છે અને બને એટલું આ રીતે આપણે દબાવીને ભરવાનું, જેથી કરીને chakri સરસ પડે, વચ્ચે એર ન આવે. ઉપરના ભાગમાં પણ આ રીતે તેલ લગાડી અને એને બંધ કરી દઈશું. આપણે એક લાકડાની પાટલી પર અથવા તો પછી તમે ડીશમાં પણ પાડી શકો છો, પણ મહેરબાની કરીને તમે કોઈ દિવસ પેપરનો યુઝ ન કરતા, નહીં તો એની અંદરનું જે ઓઇલ છે, બટર છે તે એબ્ઝોર્બ કરી લેશે અને આપણી chakri જે છે તે જોઈએ એવી સોફ્ટ નહીં થાય. આ રીતે આપણે બધી chakri પાડીને તૈયાર કરી દીધી છે. તમે જોઈ શકો છો કેટલો સરસ ગ્રીન કલર દેખાઈ રહ્યો છે. હવે આપણે એને તેલ ગરમ કરી અને એને મીડિયમ ટુ લો કરી દઈશું અને એને તળશું. બહુ ફાસ્ટ તાપે નથી તળવાની અને ચકરીને આપણે તેલમાં નાખ્યા પછી તરત જ એને ફેરવવાની પણ નથી. જો તમે તરત ફેરવશો તો તમારી chakri તૂટવાની શક્યતા રહેશે, એટલે તમારે ધીમે રહીને થોડી વાર થવા દેવાની અને ત્યારબાદ ફેરવવાની કોશિશ કરવાની. ફ્રેન્ડ્સ, તમને આ અમારી રેસીપી ગમે તો અમારી ચેનલને લાઇક, શેર અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી એને શેર કરજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરજો અને સાથે બેલ આઇકોન જે હોય છે તેને પ્રેસ કરવાનું બિલકુલ ન ભૂલશો, કે જેથી કરીને અમે તમારી આગળ નવા નવી નવી રેસીપી લઈને તમારી આગળ ફર્સ્ટ આવી જઈએ અને તમને નોટિફિકેશન મળે. આ રીતે ચકરીને ફેરવતું જવાનું છે અને તળતું જવાનું છે. ધ્યાન રાખવાનું છે કે chakri લાલ ન થઈ જાય, એક જ જગ્યાએથી લાલ ન થવી જોઈએ, એટલે એને કોન્સ્ટન્ટલી આપણે થોડી થોડી વારે આ રીતે હલાવતા રહેવાનું છે અને એને ફેરવતા ફેરવતા તળવાની છે, જેથી કરીને બધી સાઈડથી એક સરખી લાલ થશે અને એનો ક્રિસ્પીનેસ પણ એક સરખી જળવાઈ રહેશે. તળતા થોડી વાર લાગશે, બનાવતા થોડી વાર લાગશે, પણ કહેવાય છે ને કે ધીરજના ફળ મીઠા. તો આપણી બધી chakri તળાઈને આ રીતે રેડી થઈ ગઈ છે, તો એને સર્વ કરીશું આ રીતે. Thank you for watching our channel Super Saheliya.